નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ફ્રેન્ડ ઓફ ખેડૂત યુટ્યુબ ચેનલમાં. તો આજે આપણે આજના સો ટકા સાચા ઊંઝારના ઊંઝાના સાચા બજાર ભાવ જોઈએ એમ સી તારીખ દસ ચાર બે હજાર ચોવીસને વાર બુધવારના. તો ચાલો શરૂ કરીએ. જેમાં સૌપ્રથમ છે ઊંઝા, તારીખ દસ ચાર બે હજાર ચોવીસ, પાક નીચો ભાવ ઊંચો ભાવ. જેમાં પહેલો છે જીરું સાડત્રીસોથી છ હજાર ચારસો, પછી છે ઈસબગુલ બે હજારથી ત્રણ હજાર એકવીસ અને છેલ્લે છે વરિયાળી, જેનો નીચો ભાવ છે આઠસો અને ઊંચો ભાવ છે આઠ હજાર હો, મતલબ કે એક્યાસીસો. જેમાં આગળ છે સુવા નવસો બારથી ચૌદસો છ, પછી છે રાયડો નવસો એકતાલીસથી એક હજાર પંચ્યાસી અને છેલ્લે અજમો, જેનો નીચો ભાવ છે બે હજાર પચીસ અને ઊંચો ભાવ છે તેતાલીસો. આવી જ રીતે દરરોજના સો ટકા સાચા અને તાજા બજાર ભાવ જોવા માટે વિડીયોને લાઇક અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, જેથી તમને સૌથી પહેલાં અમારો વિડીયો ને બજાર ભાવ મળી રહેશે.